BHAVNAGAR શહેર જિલ્લામાં આજરોજ ચૌદ નવા કોરોના પોઝિટિવ કેસો નોંધાયા, જ્યારે સત્તર દર્દીઓ બન્યા કોરોના મુક્ત. જિલ્લામાં નોંધાયેલ પાંચ હજાર નવસો સુડતાલીસ પોઝિટિવ કેસ પૈકી તેત્રીસ દર્દી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ. BHAVNAGAR શહેર જિલ્લામાં આજરોજ ચૌદ નવા કોરોના પોઝિટિવ કેસો નોંધાતા જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસોની સંખ્યા પાંચ હજાર નવસો સુડતાલીસ થવા પામી છે, જેમાં BHAVNAGAR શહેરી વિસ્તારમાં સાત પુરુષ અને ચાર સ્ત્રી મળી કુલ અગિયાર કેસો નોંધાયા છે. જ્યારે તાલુકામાં ઘોઘા તાલુકાના તણસા ગામ ખાતે એક, સિહોર તાલુકાના સણોસરા ગામ ખાતે એક તથા મહુવા તાલુકાના નેપ ગામ ખાતે એક કેસ મળી કુલ ત્રણ લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. જ્યારે આજરોજ BHAVNAGAR મહાનગરપાલિકા વિસ્તારના સોળ અને તાલુકાના એક એમ કુલ સત્તર કોરોના પોઝિટિવ દર્દીઓ કોરોના મુક્ત થયા હતા. આમ જિલ્લામાં નોંધાયેલ પાંચ હજાર નવસો સુડતાલીસ પોઝિટિવ કેસ પૈકી તેત્રીસ દર્દી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે અત્યાર સુધીમાં પાંચ હજાર આઠસો આડત્રીસ દર્દીઓ સાજા થતા તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. તેમજ શહેર જિલ્લામાં ઓગણસિત્તેર દર્દીઓના અવસાન થયા છે.